એક વ્યક્તિ હોય છે, એક મોટો બિઝનેસમેન હોય છે. એને પોતાની ઓટોમોબાઈલની જે આખું પ્રોડક્શન હોય છે એમાં દુનિયાની બેસ્ટ કાર બનાવવાનું નક્કી કરે છે. અને બેસ્ટ કાર બનાવવા માટે એણે દુનિયામાં બેસ્ટ એન્જિનિયરને હાયર કર્યા. ત્યાર પછી એને એ કાર એટલી બેસ્ટ બનાવી કે એની સ્પીડ, એની માઇલેજ, એના સ્પેર પાર્ટ, એનું ક્લચ, બ્રેક, એનું ડિઝાઇન, એના કલર બેસ્ટ બનાવ્યા. મિત્રો, ત્યાર પછી એને અંદર પોતાના ગુરુ, જે પોતાના આદર્શ હતા, એમને બોલાવ્યા. એ ગુરુને એને આખી જ ફેક્ટરીની મુલાકાત કરાવી અને ત્યાર પછી પોતાની ઓફિસમાં જ્યારે બેઠા ત્યારે પોતાના ગુરુ દ્વારા એને એવું ઈચ્છા થઈ કે બે શબ્દો મારા ગુરુ પણ કહે. એને પોતાનું જે બેસ્ટ હતું એ પોતાના ગુરુને બતાવ્યું અને પછી કહ્યું કે ગુરુજી, તમારે કંઈ કહેવું છે? એને તો અપેક્ષા એવી હતી કે મને શાબાશી આપશે, અચ્છા બહુ સરસ છે, દુનિયાની બેસ્ટ કાર છે, આવું કહેશે. પરંતુ ગુરુજી એને એક સવાલ કર્યો કે ભાઈ, આ બેસ્ટ કાર બનાવી પરંતુ એક્સિડન્ટ થાય છે એ કોની ભૂલથી થાય છે? એ તો આશ્ચર્યમાં પડી ગયો ભાઈ. એને થયું કે ગુરુજી, શું જવાબ આપું? ગુરુએ કહ્યું કે એક્સિડન્ટ ડ્રાઈવરની ભૂલથી થાય છે. દુનિયામાં જેટલા પણ એક્સિડન્ટ થાય છે ડ્રાઈવરની ભૂલથી થાય છે. તો શું બેસ્ટ કાર બનાવવા કરતા પણ જરૂર એ પણ છે કે બેસ્ટ ડ્રાઈવર પણ બનાવીએ? મિત્રો, સાર એ છે કે આપણે દુનિયામાં સૌથી સારામાં સારી વ્યવસ્થા ઊભી કરી લઈએ છીએ, સંસાધનો ઊભા કરી લઈએ છીએ, બધું જ કરી લઈએ છીએ, પરંતુ સારામાં સારું મકાન બનાવી લઈએ છીએ, એન્જિનિયર સારામાં સારા આપણે બની જઈએ છીએ, પરંતુ ઈમાનદાર એન્જિનિયરની જરૂર છે ને? સારામાં સારા ડોક્ટર બની જઈએ છીએ, પરંતુ ઈમાનદાર ડોક્ટરની જરૂર છે. સારામાં સારા આપણે વ્યક્તિ બની જઈએ છીએ, પરંતુ સંબંધો સારા અને શ્રેષ્ઠ બને એ જરૂરી છે. કદાચ નાનું ઘર હશે એ ચાલશે, પરંતુ બે ભાઈઓ પ્રેમથી એ ઘરમાં રહેતા હોય એ વધારે મહત્વનું છે.